નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 24 તારીખ 9મો મહિનો 2024ને વાર મંગળવારના રોજ આજની લસણની આવકની વાત કરીએ તો લસણની આવક રાબેતા મુજબ જ જોવા મળી રહી છે મિત્રો. ત્યાં છાપરા નંબર 9માં 1 પિલોરથી 28 પિલો લગીન માલ ઉતર્યો છે અને આગળના પિલોર થોડાક ખાલી જોવા મળી રહી છે મિત્રો. એટલે છાપરામાં થોડોક માલ હજી ઉતરે એવી જગ્યા છે મિત્રો. ને હરાજીનું કામકાજ ચાલુ હોય, ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજાર ભાવ. તેજી મંદીની વાત કરીએ તો આજે થોડુંક બજાર ઢીલું જોવા મળી રહ્યું છે મિત્રો. ઊંચા માલમાં થોડુંક બજાર ઢીલું જોવા મળી રહ્યું છે, નીચા માલમાં પણ થોડુંક બજાર ઢીલું જોવા મળી રહ્યું છે. ચાલો હરાજી ચાલુ છે તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણી આવી કેવા રહી છે આજના લસણના બજાર ભાવ. 5000 ને માથે 75 રૂપિયાનો ભાવ થયો. 5075 રૂપિયાનો ભાવ થયો છે માલનો. તમે જોઈ શકો છો, એકદમ સોલિડ લાડવો જ છે. 5075 રૂપિયામાં આ માલ ભાવ થયા. માલમાં કાંઈ ન ઘટે, એકદમ કડક માલ, વજનવાળો માલ, પેક પડતીનો માલ. 5075 રૂપિયાનો ભાવ. 4500 રૂપિયાના ભાવ છે જે આ માલના 4500 રૂપિયાના ભાવ છે. તમે જોઈ શકો આની અંદર મેં માલ સારો દેખાઈ રહ્યો છે. 4500 રૂપિયાના ભાવ થયા છે આ માલ. આવા ટાઈપનો માલ છે, કોક આવો માલ જોવા મળી રહ્યો છે, બાકી માલ જનરલ સારો. 4041 રૂપિયાનો ભાવ થયો આ માલનો. 4041 રૂપિયાનો માલ થયો. સેજ પીળાશવાળો માલ થઈ ગયો છે. 4041 રૂપિયાનો ભાવ થયો છે અને સેજ હળવું લાગી રહ્યું છે માલ. અમુક ટકા મોટો માલ છે, આ ટાઈપનો મોટો માલ છે. મીડિયમ માલ દેખાઈ રહ્યો છે અને હાવ અંદર ઝીણો માલ દેખાઈ રહ્યો છે. ત્રણેય ક્વોલિટી મિક્સમાં દેખાઈ રહી છે આની અંદરમાં. આ ટાઈપની ઝીણી ક્વોલિટી છે અને સેજ પીળાશવાળો માલ દેખાઈ રહ્યો છે. 4266 રૂપિયામાં આ માલ વેચાણો છે. 4266 રૂપિયાનો ભાવ છે. તમે જોયું આ માલના 4266 રૂપિયામાં વેચાણો છે. મોટો માલ છે, અમુક ટકા મીડિયમ માલે, બે માલ મિક્સમાં છે ને કડી ખાદ માલ થઈ ગયો છે. 4266 રૂપિયામાં આ માલ ખઈપો છે. 4041 રૂપિયાનો ભાવ થયો છે. 4041 રૂપિયામાં આ માલ ખઈપો છે મિત્રો. 4041 રૂપિયાનો ભાવ થયો છે. આ માલ જોઈ શકો છો, 4041 રૂપિયામાં. મીડિયમ સાઇઝ છે, આની અંદરમાં દેખાઈ રહી છે. અમુક ટકા મીડિયમ સાઇઝ જોવા મળી રહી છે. આ ટાઈપનું મીડિયમ સાઇઝ છે, અમુક લાડવો જોવા મળી રહ્યો છે. 4041 રૂપિયામાં ઢગલો વેચાણો છે.